શ્રી લોહાણા મહાપરિષદ દ્વારા શૈક્ષણિક શ્રેષ્ઠતાનો ભવ્ય ઉત્સવ શ્રી લોહાણા મહાપરિષદ દ્વારા શૈક્ષણિક શ્રેષ્ઠતાનો ભવ્ય ઉત્સવ પ્રથમ ગ્લોબલ સરસ્વતી સન્માન બે હજાર પચીસ અમદાવાદમાં સફળતાપૂર્વક સંપન્ન થયો શ્રી લોહાણા મહાપરિષદ દ્વારા આયોજિત પ્રથમ ગ્લોબલ સરસ્વતી સન્માન બે હજાર પચીસ અમદાવાદના ઓડા ઓડિટોરિયમ કર્ણાવતી ક્લબ રોડ સેલા ખાતે ભવ્ય સફળતા સાથે સંપન્ન થયો આખા દિવસના કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ પ્રોફેશનલ શિક્ષકો અને આગેવાનોની વિશાળ ઉપસ્થિતિ રહી આ કાર્યક્રમનું ઉદ્ઘાટન ગુજરાતના ડોક્ટર કુબેરભાઈ ડિંડોર શિક્ષણ અને આદિવાસી વિકાસ મંત્રી તથા પૂજ્ય ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામી આધ્યાત્મિક આગેવાન બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના મુખ્ય આતિથ્યમાં થયું આ કાર્યક્રમમાં સતીશ વિઠલાણી અધ્યક્ષ અને મેનેજિંગ ટ્રસ્ટી શ્રી લોહાણા મહાપરિષદ પ્રવીણભાઈ કોટક ડોક્ટર હર્ષદ પટેલ ધારાસભ્ય સાબરમતી પણ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રોમાં એકસો બાણું પ્રતિભાશાળી વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું પ્રથમ ગ્લોબલ સરસ્વતી સન્માન અંતર્ગત એકસો અઠ્યોતેર વિદ્યાર્થીઓનું બોર્ડ પરીક્ષા યુનિવર્સિટી ગોલ્ડ મેડલ પીએચડી પ્રોફેશનલ ડિગ્રી અને સિવિલ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ સન્માન કરવામાં આવ્યું દસ આદર્શ શિક્ષકોનું જીવનભરના યોગદાન બદલ સન્માન અને ચાર લોહાણા સંચાલિત બે યુનિવર્સિટી અને બે શાળાઓનું શૈક્ષણિક યોગદાન બદલ સન્માન કરવામાં આવ્યું હતું વિજેતાઓમાં ગુજરાત મહારાષ્ટ્ર રાજસ્થાન મધ્યપ્રદેશ ઓડિશા અને પશ્ચિમ બંગાળ સહિત વિવિધ રાજ્યોમાંથી રહ્યા હતા કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ અને પુરસ્કાર મેળવનાર એવા હારીજમાં જૈનમેલ રાધનપુરના ચોર્યાસી વર્ષીય ડોક્ટર ધીરુભાઈ પુરુષોત્તમભાઈ ઠક્કર ધીરુ કાકા પંપવાળા કે જેઓએ પંચોતેર વર્ષની વયે ફરી અભ્યાસ શરૂ કર્યો અને તાજેતરમાં જ ચોર્યાસી વર્ષની વય ડોક્ટરેટ કરી પીએચડી ની ડિગ્રી મેળવી સાબિત કર્યું છે કે જીવનમાં લક્ષ્ય નક્કી કર્યું હોય તો શિક્ષણ ગ્રહણ કરવા માટે કોઈ ઉંમર નથી હોતી તે સાબિત કરી બતાવ્યું છે મારું નામ સતીશ ધીરજલાલ વિઠાણી પ્રેસિડેન્ટ એન્ડ મેનેજિંગ ટ્રસ્ટી શ્રી લુહાણા મહાપરિષદ લુહાણા મહાપરિષદ જે પંચોતેર વર્ષ જૂની સંસ્થા છે અને આજે ગ્લોબલ સરસ્વતી સન્માન આજે થવા જઈ રહ્યું છે આ કાર્યક્રમમાં લગભગ છે કાર્યક્રમ માં પ્રોફેસર્સ ટીચર્સ ઇન્સ્ટિટ્યુશન્સ એમ પીએચડી આપણે આજે સન્માન કરી રહ્યા છે ગુજરાત તથા બધા સ્ટેટમાં મળી અને રફી અબાઉટ અગિયારસો લોકો હાજર રહેશે ખાસ કરીને ગુજરાતમાંથી માંથી સંખ્યાની અંદર લોકો હાજર છે ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી અને આ અને ટોટલ અગિયાર સોળી સંખ્યા અને મોટા ભાગ અને આ રીતે કાર્યક્રમ આગળ વધવા જઈ રહ્યો છે મારું નામ ડૉક્ટર નીરવ ઠક્કર હું દુવાણા મહાપરિષદની શિક્ષણ સમિતિમાં અધ્યક્ષ તરીકે મારી સેવાઓ આપું છું અવાણા મહાપરિષદ તરફથી ગ્લોબલ તરફથી સન્માન એનો એક વિચાર બીજ હતું એ આજે એ રિયલાઇઝ થવા જઈ રહ્યું છે મૂળ વાત એવી હતી કે યુથ છે જે જે યુવાનો છે એ યુવાનોને જ કેવી રીતે જોડવા કેવી રીતે સામેલ કરવા કેવી રીતે જ્ઞાતિ જોડે એમને એમનું સંગઠન કરવું આ એક એક વિચાર અમે આ કાર્યક્રમ શરૂ કર્યો છે અને બહુ જ બહોળો ઉત્સાહ જોવા મળ્યો છે વિદ્યાર્થીઓ ખાસ કરીને જે દસમા ધોરણના બારમા ધોરણના ગ્રેજ્યુએટ એટલે કે અનુસ્નાતક અનુસ્નાતક માસ્ટર ગોલ્ડ મેડલિસ્ટ પીએચડી ડોક્ટર્સ અને એવા ચાર્ટર્ડ અકાઉન્ટ કે જેમને પ્રથમ પ્રયત્ને બધા ગ્રુપ ક્લિયર કરેલા છે એવા વિદ્યાર્થીઓને ફેલિસ્ટ્રેટ કરીએ છીએ એમને સન્માનીએ છીએ સાથે સાથે લોહાણા જ્ઞાતિ દ્વારા સંચાલિત જે ઇન્સ્ટિટ્યૂટ હોય એમાંનો કોઈ જે શ્રેષ્ઠ ઇન્સ્ટિટ્યૂટ હોય એનું પણ સન્માન કરી રહ્યા છે એટલું જ નહીં જે ટીચિંગ પ્રોફેશનલ જે લોહાણા જ્ઞાતિના કોઈ શિક્ષણમાં વ્યવસાય તરીકે વ્યવસાયિક તરીકે ફરજ બજાવતા હોય એમાં જેમની શ્રેષ્ઠ કામગીરી હોય એવા શિક્ષકોને પણ અમે સન્માની રહ્યા છે લોહાણા મહાપરિષદ જોવો આ જે સરસ્વતી સમારંભ ગ્લોબલ લેવલે પહેલી જ વખત મહાપરિષદના ઇન્ટરનેશનલ કક્ષાનું એ અમદાવાદ ની અંદર થઈ રહ્યું છે એક લોહાણા મહાપરિષદના પૂર્વ પ્રમુખ તરીકે અને ટ્રસ્ટી તરીકે આ ભવિષ્ય ને અને યુવાનોને યુવતીને એક્સપોઝર મળે અને એમની આગળ પ્રગતિ થાય એના માટે કરી અને આજે સરસ્વતી સન્માન સમારંભનો જે પ્રોગ્રામ રાખ્યો છે મહાપરિષદ ના પ્રમુખ એવા સતીષભાઈ બહુ દીર્ઘ દ્રષ્ટિવાળા છે દીર્ઘ વિઝનવાળા છે એટલે વિદ્યાર્થીઓને મહાપરિષદ દ્વારા જે પણ જરૂરિયાત હોય ગ્રેજ્યુએશન હોય એમબીએ હોય ડોક્ટર એક હોય એ બધાને મહાપરિષદ તરફથી જરૂરિયાતમંદને એના તરફથી એને હેલ્પ કરવામાં આવે છે અને આજે જે પણ વિદ્યાર્થીઓ તજજ્ઞ થયા છે એમનું આ સન્માન કરવાનો પ્રોગ્રામ મહાપરિષદ દ્વારા રાખ્યો છે એટલે એ વિદ્યાર્થીઓ જે આવે છે એમનો ખૂબ ખૂબ અભિવાદન આપું છું ધન્યવાદ પાઠવું નમસ્કાર આજે આ અમદાવાદની ઐતિહાસિક ધરતી પર આજે આ સરસ એક કાર્યક્રમ સંપન્ન થઈ રહ્યો છે એમાં લોહાણા જે ગ્લોબલ સમિટ છે છે પરિષદ એના માધ્યમથી જે આયોજન થઈ રહ્યું છે ને એમાં જે જે શૈક્ષણિક ક્ષેત્રે અને સમાજ ક્ષેત્રે જે સમાજના શ્રેષ્ઠીઓ છે એવા વિદ્યાર્થીઓ સન્માનનો કાર્યક્રમ છે અને આ જે એપેક્ષ જે બોડી છે વર્લ્ડ લેવલે એમાંના તમામ જે એના પરિષદના તમામ મિત્રો તમામ એના ટ્રસ્ટી તમામનું શુભેચ્છા પાઠવું છું જે વિદ્યાર્થી મિત્રોને એ સન્માન થવાનું છે એમને પણ સંપૂર્ણ એ જવાબદારી છે કે આપણા સન્માનની દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે બે હજાર સુડતાલીસનું ભારત વિકસિત બને દિક્ષિત બને એના માટેના જે સંકલ્પ કર્યો છે એમાં પણ એ સહયોગી બનશે અને એમાં અમારા આજે આ આજે લોહાણા પરિષદ જે સમિટ છે વર્લ્ડ લેવલની એમાં તમામ વિદ્યાર્થીઓને પુનઃ હું ઢેર સારી શુભકામના પાઠવું છું અને તમામની શુભેચ્છાઓ અને આયોજકો જે સરસ કામગીરી કરીને આ વિદ્યાર્થીઓ જે સન્માન નો એક કાર્યક્રમ કર્યો છે એવોર્ડ આપવાનો જે કાર્યક્રમ છે કાર્યક્રમ કર્યો છે એવા ટ્રસ્ટીગણ નો પણ હું સવિશેષ એમને અભિનંદન આપું છું ધન્યવાદ